સતદેવીદાસ, અમરદેવીદાસ. પરબધામ સરભંગ આશ્રમ અને એમના આચાર્ય શ્રી પ્રવીણભાઈ જોશી. આપણે એટલું અત્યારે વિદિત કરવાનું છે કે પરબધામ એક એવું ઉર્જાવાન આ ક્ષેત્ર છે અને આ ક્ષેત્રની અંદર માં અમરમાં દેવીદાસ બાપુ, જસાપીર, વરદાનપીર, સાદરપીર બાપુ, અમરીમાં કર્મણપીર, દાનવપીર અને રૂડાપીર, આ નવ ચેતન સમાધિઓ છે. આ નવ ચેતન સમાધિ આજથી 450 વર્ષ પહેલા બહુ જ દેવીદાસ બાપુ એના માં અમરમાએ રક્તપિત્ત આની સેવા કરી છે. જે મહામારી એટલી બધી ભયંકર હતી એ લેપ્રેસી, અને એનું ઔષધ ક્યાંય હતું નહીં, ત્યારે એમની ખૂબ સેવા કરી છે. સેવા કરીને આ પરબધામને એટલું બધું દિવ્ય અને ઉજળું બનાવ્યું છે કે આ જગતના દીન દુખિયાઓને ઉર્જાવાન બનાવ્યા છે. અને એને આજે આટલા આટલા વર્ષ થયા છે ત્યારે અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુ અને માં અમરમાં એમણે વિચાર્યું કે હવે અમારું કાર્ય સંપન્ન થયું છે એટલે અમે હવે સ્વધામ પધારીએ છીએ. એટલે અમરમાં અને દેવીદાસ બાપુ અષાઢી બીજના દિવસે નવનાથ, સિદ્ધ 84, ગિરનારના 52 વીર, આ બધા જ ની સાક્ષીએ બધા જ અહીંયા આવ્યા ને એમની સાક્ષીએ જીવતા ચેતન સમાધિ લીધી. આવી નવ સમાધિઓ આપણા મુખ્ય મંદિરની અંદર રહેલી છે. એમાં દેવીદાસ બાપુને અમરમાની આ ઉર્જાને એને યાદ કરીને આ બે ઉત્સવ છે. એક તો એક વિરહ છે કે આવા દિવ્ય પુરુષો આપણા વચ્ચેથી વિદાય થયા, એક વિરહ છે. અને બીજું આટલા બધા મહાપુરુષોની હાજરી છે અને એમની હાજરીમાં આટલા બધા દિવ્ય દર્શન આપણને થયા છે, એક આનંદ પણ છે. એટલે એ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. દેવદાસ બાપુ અત્યારે પરબધામના મહંત પૂજ્ય શ્રી કૃષ્ણદાસ બાપુ કરુણાવાન છે. દર વર્ષે અષાઢી બીજના દિવસે આ બધા જ દિવ્ય આત્માઓને યાદ કરીને વિષ્ણુ યાગ યજ્ઞ કરવામાં આવે છે, મહારુદ્ર યાગ કરવામાં આવે છે અને ઇન્દ્ર મહારાજને પ્રસન્ન કરવા માટે વરુણ યાગ કરવામાં આવે છે. દેવતાઓને સોમરસથી તૃપ્ત કરવામાં આવે છે. આજના દિવસે પૂજ્ય બાપુએ પોતાના સ્વહસ્તે સ્વયંભૂ, જેમ આપણા જેમ શિવો સ્વયંભૂ છે એવી રીતે આ સ્વયંભૂ મેળાને આજે ખુલ્લો કરી અને અહીંયા અસંખ્ય માણસો ભોજન, ભજન અને પ્રસાદ, આ ત્રિવેણી સંગમ અહીંયા થશે અને પરબધામના આ દિવ્ય મેળાને આજે કેટલા લાખોની મેદનીમાં લાખો માણસો આજે દર્શન કરશે અને અષાઢી બીજના આ ઉત્તમ પર્વને બધા વધાવશે. અસ્તુ. સતદેવીદાસ, અમરદેવીદાસ.
સતદેવીદાસ, અમરદેવીદાસ. અષાઢી બીજ સ્વયંભૂ મેળો સદીઓથી આ પરંપરા ચાલતી આવે છે.
પરબધામની અંદર અષાઢી બીજનું મહત્વ, માં અમરમાં અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી ત્યારથી આ પર્વ સ્વયંભૂ ઉજવવામાં આવે છે. અહીંયા લાખોની મેદનીમાં અઢારે વર્ણના હરેક શ્રદ્ધાળુઓ, ધર્મપ્રેમી જનતાઓ અહીંયા મેળામાં આવે છે. પ્રસાદની વ્યવસ્થા બધા માટે કરવામાં આવે છે, ભોજનની અને યજ્ઞ અને અહીંયા રહેવા માટે ત્રિવેણી સંગમ છે આ પરબ. એટલે કે આ મેળાની અંદર દેવતાઓ પણ કોઈના કોઈ રૂપથી આ મેળાની અંદર સ્વયં હાજરી આપતા હોય છે. તો આ મેળો પરબધામની અંદર લાખો યાત્રાળુઓ આવી અને આ મેળાને ઉજવે છે.
બાપુ, ખાસ કરીને રક્તપિત્તની સેવા કરતા વર્ષો પહેલા.
અને દેવીદાસ બાપુને અમરમાની વાત કરીએ કે આજથી 350-400 વર્ષના પૂર્વે, જેમ અત્યારે મહામારી આપણે 2018માં જોઈ કે કોરોના કાળ આવ્યો હતો, તો એ સમયમાં જે રક્તપિત્તનો રોગ હતો એ સમાજે એને તિરસ્કાર કરી દીધો હતો. હરેક મા બાપ કોઈનો સંબંધ નહોતો રહ્યો, ત્યારે પ્રજા, ગામના લોકો જેને રક્તપિત્ત થતો હતો એને જંગલમાં ફેંકી આવતા હતા, દરિયામાં નાખી આવતા હતા. તો દેવીદાસ બાપુ એને પોતાની જોડીમાં લઈને અને આ આશ્રમમાં લઈ આવ્યા અને આ રક્તપિત્તની જે સેવા છે, મહામારી હતી, એ મહામારીમાંથી પ્રજાને ઉગાડી હતી. અને ત્યાર પછી અષાઢી બીજના દિવસે મા અમરમાં અને દેવીદાસ બાપુએ ચેતન સમાધિ લીધી, ત્યારથી આપણે અષાઢી બીજનો પર્વ ઉજવવામાં આવે છે.
બાપુ, આપનું નામ?
મારું નામ પુનરાદાસ ગુરુ શ્રી કરશનદાસ બાપુ, પરબધામ.